Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત Samrat Samat Gadhvi. Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ખૂબ સારા સમાચાર આપ મિત્રો સુધી પહોંચાડવાનો અવસર મળ્યો છે. અત્યારે ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ માટે એવું કહેવાય ને કે દિવસે દોગની રાત કો ચોગની, એવી ખુશીમાં વધારો થાય છે કે જેની કોઈ સીમા નથી. દોસ્તો, આપ સૌ જાણો છો કે ટૂંક જ સમયમાં આપણે એક સ્વેગ થોડા સમય પહેલાં જ લોન્ચ કર્યો હતો કે તું એક કામ કર, આ વખતે ખાખી તારે નામ કર. અને એ સ્વેગ અંતર્ગત હમણાં જ તે આપણે CONSTABLE ASI PSIમાંથી CONSTABLEની જાહેરાત આવી, એના નિયમોમાં ફેરફાર જે આપણે જોયા, એવી જ રીતે અત્યારે ASI PSIમાં પણ કેટલાક ફેરફાર આપણી સમક્ષ પહોંચ્યા છે ન્યૂઝ મારફતે. તો એ હું તમને કહેવા માગીશ કે શું શું ફેરફાર થયા છે, ASI PSI બાબતે શું સમાચાર છે. તો POLICE ભરતીના જે નવા આરઆર આવ્યા છે એના વિશે આપણે સરસ મજાનો વિડીયો બનાવ્યો છે, તમે ન જોયો હોય તો એકવાર યુટ્યુબમાં ગોતીને જરા આંટો મારી આવજો. 7 ફેબ્રુઆરી એલઆરડી ભરતીના જે નિયમોમાં ફેરફાર થયા હતા એના વિશે આપણે સંપૂર્ણ સરસ મજાની ચર્ચા કરી હતી. અને એના પછી અત્યારે હાલ તાજે તાજા ન્યૂઝ આપણી પાસે આવ્યા છે, બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે કે ભાઈ ASI PSIની જે પરીક્ષા છે એમાં પણ એવી જ રીતે કંઈક ફેરફાર થવાના છે. તો એ ફેરફાર શું છે, ઓકે, એની વાત આપણે કરીએ કે એલઆરડી બાદ PSIની ભરતીના નિયમોમાં ફેરફાર કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. PSIની પરીક્ષામાં એલઆરડીની જેમ જ વજનનો માપદંડ હટાવી દેવામાં આવશે. એટલે 50 કિલો ભાઈઓ માટે, 40 કિલો બહેનો માટે વજન છે એ નીકળી જશે. માત્ર એટલું જ નહીં, દોડમાંથી માર્કિંગ સિસ્ટમ પણ દૂર કરવામાં આવશે. એટલે PSIમાં જે 50 માર્ક્સનું રનિંગ હતું એ રનિંગ રહેશે, 50 માર્ક્સવાળી સિસ્ટમ નીકળી જશે. તેમજ ફિઝિકલ પરીક્ષા લેવામાં આવશે તો આવશે, પણ તે માત્ર ક્વોલિફાઈંગ પરીક્ષા હશે, ફક્ત તમારે પાસ કરવાની રહે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2021માં PSIની ભરતી પરીક્ષા યોજવામાં આવી હતી અને એ મિત્રો અત્યારે ટ્રેનિંગ કરાઈ ખાતે લઈ રહ્યા છે. આ ઉપરાંત લેખિત પરીક્ષામાં પણ ધરખમ ફેરફાર આવશે, જેમાં 400 માર્ક્સના બદલે અત્યાર સુધી મેઇન્સમાં 400 માર્ક્સના 4 પેપર 100-100 માર્ક્સના હતા, ગુજરાતી, કાયદો, ઇંગ્લિશ ને સામાન્ય જ્ઞાન, એની જગ્યાએ 300 માર્ક્સની પરીક્ષા જ લેવામાં આવશે. આ પરીક્ષામાં 200 માર્ક્સ ઓબ્જેક્ટિવ અને 100 માર્ક્સની ડિસ્ક્રિપ્ટિવ, એટલે કોઈ એક સબ્જેક્ટ આપે અને તેના પર જ જવાબો લખવાના રહે, પરીક્ષા યોજાશે. આ અંગે સરકાર આગામી 10 દિવસમાં સત્તાવાર જાહેરાત કરશે. એનો મતલબ કે અત્યાર સુધી વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હતા કે ડિસ્ક્રિપ્ટિવ આવશે, ઓબ્જેક્ટિવ આવશે, તો એ અત્યારે કન્ફર્મ થાય છે કે કદાચ PSIની આવનારી પરીક્ષામાં 300માંથી 200 માર્ક્સ છે એ ઓબ્જેક્ટિવ હશે અને 100 માર્ક્સનું કોઈ એક વિષય ઉપર તમને ડિસ્ક્રિપ્શન આપશે, કોઈ એક સબ્જેક્ટ આપે એના પર જવાબ લખવાના થશે અને ટૂંક જ સમયમાં આના વિશેની સંપૂર્ણ માહિતી આવી જશે. તમે બસ તૈયારી કરવાનું શરૂ કરી દો અને રમરમાટ તૈયારી કરવાની છે. અને આ તો કેવું છે ખબર છે, સ્ટારની વાત આવી હવે.
અત્યાર સુધી CONSTABLE માટે તો આપણે ખાખીની વાત કરતા હતા, ખાખી તો ખાખી ખપે જ તે, પણ હવે સ્ટાર એક જોઈએ કે બે જોઈએ એ તમારો સમય, તમારી મહેનત અને તમારું આયોજન નક્કી કરશે. તો જો તમારે સ્ટાર જોતા હોય, ઓકે, તો એક જોરદાર વસ્તુ તમારા માટે લાવ્યો છું. તમામ નવા અને જૂના વિદ્યાર્થીઓ માટે ANGEL ACADEMY જે આવનારી પોલીસની ભરતી છે, CONSTABLE, ASI, PSI, એના માટે એક સરસ મજાની લાઈવ બેન્ચ લઈને આવે છે. 12મી ફેબ્રુઆરી 2024થી POLICE CONSTABLE, ASI, PSI માટે લાઈવ બેન્ચ લાવીએ છીએ અને આ લાઈવ બેન્ચમાં તમામ વિદ્યાર્થીઓ માટે 50% ડિસ્કાઉન્ટ છે. એક વર્ષની પુસ્તકો સાથેની ફી માત્ર 14,999 છે. જે એપ્લિકેશન યુઝર હોય અથવા જેમની પાસે પુસ્તક હોય એમના માટે 9,999 અને જે જૂના રૂબરૂ ભણેલા વિદ્યાર્થીઓ હોય એમના માટે ફી માત્ર 4,999 છે. તમે CONSTABLE થઈ ગયા હો, ASI, PSI થવું હોય તો આવી જાઓ. ઓકે, એક વર્ષ ખેંચી મારીએ કે આવનારી પરીક્ષામાં તમે સફળ થાવ અને ખાખીની ઉપર સ્ટાર લાગે એવું કામ આપણે સાથે મળીને કરવાનું થાય છે. આ ઉપરાંત જે મિત્રોને રૂબરૂ ભણવું હોય તો એમના માટે પણ Angel Academy Gandhinagar, Angel Academy sector 6 અને સુરત કતારગામ ખાતે પણ આપણી પાસે રહેવા જમવા સાથે હોસ્ટેલ સાથે ક્લાસની ફેસિલિટી તો છે જ તે, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. વધારે કંઈ માહિતી જોતી હોય તો આપને નંબર આપ્યા છે, આ નંબર ઉપર આપ ફોન કરી શકો છો. રેડી? તો ફટાફટ નિર્ણય લઈ લ્યો, તૈયારી શરૂ કરી દો અને જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ. ચલો તો મળીએ આગળ.